હવે તો ખરેખર હદ થઈ ગઈ. આ શબ્દો જો પોલીસ બેડા માટે વાપરીએ તો હવે નવાઈની વાત નથી. હા, આ વચ્ચે દલીલ ફક્ત એ છે કે ગુજરાતની પોલીસ હવે એવા પ્રકારના કાર્યો કરે છે જે કાર્ય આપણે સાંભળીએ, જો એ કાર્યના સમાચાર પણ આપણે આપવા હોય તો બે મિનિટ માટે વિચારવું પડે કે ખરેખર આ છે ગુજરાતની પોલીસ, જેને આપણે હર હંમેશ એ માન મર્યાદા અને ઇજ્જતથી જોતી પોલીસ હવે એને પોતાની ઇજ્જત નેવે મૂકી દીધી છે. હવે એને એ જ નથી ખબર કે આપણે કયા વ્યક્તિઓ સાથે કેવી રીતે વર્તણૂક કરવી જોઈએ. તમે જ્યાં જુઓ ત્યાં પોલીસ આમ જનતા સાથે દુર્વ્યવહાર કરતી જોવા મળે છે, ગરીબો સાથે અન્યાય કરતી જોવા મળે છે. આપણે પોલીસ અધિકારીઓને જોઈએ તો પોલીસ હર હંમેશ આપણને એવું શીખવાડતી હોય છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, ને એ જ પોલીસ તંત્ર, એ જ પોલીસ બેડાની બધી જ તમે ગાડીઓ જુઓ, બ્લેક ફિલ્મવાળી ન હોય તો તમે એક વખત કમેન્ટમાં જણાવજો કે બ્લેક બ્લેક ફિલ્મવાળી નથી. વાત એ નથી કે એ ગાડીઓ બ્લેક ફિલ્મવાળી રાખે છે, પરંતુ સવાલ એ છે કે તમે કાયદામાં રહેવાની જો વાતો કરતા હોય તો પછી તમે પણ કાયદામાં રહો. એ અહીંયાથી ફક્ત દલીલ છે. આ સાથે પોલીસ કર્મચારીઓની સરાહનીય કામગીરી પણ અમે આવકારીએ છીએ અને પોલીસ અધિકારીઓ, પોલીસ કર્મચારીઓ કોઈ ખરાબ કૃત્ય કરે છે, કોઈ ખરાબ કામ કરે છે તો એને અમે એકદમ હિંમત અને હોંસલા સાથે પ્રશ્ન પૂછવાની પણ અમે તાકાત ધરાવીએ છીએ. આજે ફરીથી પોલીસને સવાલ પૂછવો છે કે તમે ગુજરાતની ભોળી જનતાને ખરેખર ઉલ્લુ બનાવી રહ્યા છો? ગુજરાતની ભોળી જનતાને શું તમે બેવકૂફ બનાવી રહ્યા છો? કારણ કે પોલીસને અમે રક્ષક કહીએ છીએ, પરંતુ જો રક્ષક જ ભક્ષક બને તો આખરે હું પણ કોને પ્રશ્ન પૂછવા જઉં? આખરે ગુજરાતની જનતા પણ કોને પ્રશ્ન પૂછવા જાય? કારણ કે કોઈ પણ વ્યક્તિ સાથે કંઈ પણ ખરાબ થાય તો ફક્ત એની પાસે બે જ દરવાજા છે, એક પોલીસ સ્ટેશન અને બીજો છે ન્યાય મંદિર એટલે કે કોર્ટ. આ બે ઉપર હજી પણ ક્યાંક ને ક્યાંક ગુજરાતની જનતાને ભરોસો છે. હવે તો પોલીસ પર તો સહેજ પણ ભરોસો રહ્યો નથી, કારણ કે એવા સરાહનીય કામગીરી એ પોલીસ વિભાગે કરી નથી. એટલે ક્યાંક ને ક્યાંક એ પાસું હવે બાજુમાં મૂકવું છે. ફક્ત ને ફક્ત ન્યાય મંદિર પર ભરોસો છે, પરંતુ ન્યાય મંદિર પર લોકો પહોંચે કેવી રીતે? પહેલું પગલું તો પોલીસ સ્ટેશન જ છે અને પછી બીજું પગલું આવે છે ન્યાય મંદિર, અને ન્યાય મંદિરમાંથી જો ન્યાય મળે તો ખરું, બાકી આખી જ જે પ્રોસેસ છે એ આંધળી છે, પટ્ટી બાંધવામાં આવી છે એ કહીએ તો પણ નવાઈની વાત નથી. આટલા ક્રોધ સાથે એટલા માટે બોલવું પડી રહ્યું છે કારણ કે પોલીસ ને આપણે જોઈએ છે તો ક્યાંક બુટલેગરોને બચાવતી પોલીસ જોવા મળે છે, ક્યાંક મોટા મોટા નેતાઓને બચાવતી પોલીસ જોવા મળે છે, ક્યાંક પોલીસની ગાડીઓમાં દારૂ જોવા મળે છે, ક્યાંક પોલીસ દારૂની હેરમફેર રેલમછેલમાં સામે આવતી હોય છે, ક્યાંક એવું જોવા મળે છે કે પોલીસ દ્વારા દુષ્કૃત્ય ગુજારવામાં આવે છે, ક્યાંક એવું જોવા મળે કે પોલીસ પોતાના ફેસબુક હેન્ડલ પર દારૂની બોટલો મૂકીને એવું લખે છે કે જીના હે તો ખુલ કે જીઓ વરના જીને કા ક્યા ફાયદા, એવું પોલીસ લખે છે. એટલે આ પોલીસ તંત્ર હવે કેન્દ્ર બિંદુમાં છે, કારણ કે પોલીસ હવે સરાહનીય કામગીરી કરતી નથી. પોલીસ ખાલી હવે એમને પણ ટ્રેન્ડમાં રહેવું છે, પોલીસને પણ હવે માર્કેટમાં રહેવું છે. વરઘોડા એમના નથી કાઢતા જેમને મોટા મોટા કૌભાંડ કર્યા છે, વરઘોડા એના નીકળે છે કે જેની નજીવી સામાન્ય બાબતે એનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવે છે અને તેમને બજાર વચ્ચે ખુલ્લા પગે ફેરવવામાં આવે છે, પણ હાથ બાંધીને. અને મોટા મોટા નેતાઓના છોકરા હોય એ બિંદાસ પોલીસ સ્ટેશન પહોંચે, ફરિયાદો થાય, જામીન મળી જાય ને પછી એ ઘરે લીલા લહેર કરતા હોય છે. આજે ફરીથી એક વખત પોલીસને સવાલ પૂછવો છે, જે પોલીસે દુષ્કૃત્ય ગુજાર્યું છે, દુષ્કર્મ જેને આચર્યો છે, એ પોલીસને સવાલ પૂછવો છે કે શરમ આવી જોઈએ તમને કે તમે પોલીસ બેડામાં કામ કરો છો, તમે રક્ષક છો ને રક્ષક જ જો ભક્ષક બનીને આ પ્રકારનું કામ કરશે તો આખરે જે મહિલાઓ તમને ફરિયાદ આપવા માટે આવે છે, શું એ મહિલાઓને તમારી નજર સારી સમજવી કે પછી દરેક મહિલાને એ જ સમજવું કે ભાઈ આની નજરે આ પ્રકારની જ હશે? વાત કરવી છે banaskantha ની કે જ્યાં એક એવો કિસ્સો સામે આવ્યો જે કિસ્સો સાંભળીને આપણને બે મિનિટ તો એવું થાય કે ખરેખર આ કયા પ્રકારનું આ પોલીસ વિભાગ છે, પોલીસ બેડાને શું થઈ ગયું છે? એક મહિલા, મહિલાનું નામ લેવું મને યોગ્ય નથી લાગતું, મહિલાનું નામ એટલા માટે નથી લેતી કારણ કે કોઈ પણ વ્યક્તિને આવી રીતે આપણે નામ લઈ શકીએ એવી મારી એ નથી, એટલા માટે હું લેતી પણ નથી. પરંતુ સવાલ અહીંયા ઊભો થયો છે, પ્રાથમિક માહિતીમાં એવું સામે આવ્યું છે કે જે મહિલા ઉપર દુષ્કૃત્ય ગુજારવામાં આવ્યું છે, જે મહિલા સાથે બે પોલીસ કર્મચારીઓ અને ત્રણ વેપારી એમ કુલ કરીને પાંચ લોકોએ દુષ્કૃત્ય ગુજાર્યું છે, એ મહિલાનું નામ લેવું નથી, પરંતુ એ મહિલાની પીડા જ્યારે સાંભળી ત્યારે મહિલા એવું કહી રહી હતી કે મારે મારા પતિ સાથે બંધતું નહોતું, બનતું નહોતું, પતિ સાથે સારા સંબંધો નહોતા, મારી પરિવારની જે પરિવાર હોય, ફેમિલી હોય, એમના ઘરમાં જેટલા પણ લોકો રહેતા હોય એ દરેક લોકો સાથે મારો વ્યવહાર, મારા સાથે લોકોનો વ્યવહાર સારો નહોતો, મારે પૈસાની બહુ જ જરૂર હતી, પૈસાની જરૂર હતી, એટલે મેં પોલીસ કર્મચારીઓ અને જે ત્રણ વેપારીઓ છે એમને સારા સમજીને એમની પાસે મદદની હુકાર કરી હતી, મદદની ગુહાર કરી હતી. પરંતુ એ મહિલાને ક્યાં ખબર હતી કે મદદના નામે તમે લૂંટાઈ જશો, મદદના નામે એને ક્યાં ખબર હતી કે મારી ઇજ્જત મારે દાવ પર લગાવવી પડશે ત્યારે જઈને આ જે મહિલાને પીંખી નાખનાર છે તેની મદદ કરશે. માહિતી વધારે તમને આપવી છે અને કહેવું છે કે banaskantha જિલ્લામાં બે પોલીસ કર્મી અને ત્રણ વેપારીએ મહિલાને લોભ લાલચ આપી દુષ્કૃત્ય આચર્યું હોવાની ઘટના સામે આવી છે. banaskantha હવે આ બધા કિસ્સાઓ માટે ટોક ઓફ the town રહેલો એક જિલ્લો છે કે જ્યાં તમે દારૂની હેરમફેર જોતા હોય, પછી ત્યાં તમે કોઈ પણ ડ્રો થતો હોય, લકી ડ્રો થતો હોય, એના કિસ્સાઓ તમે સાંભળતા હોય, તો બધું જ તમને banaskantha થી જ વાયા અહીંયા આવશે. એટલે સવાલ પોલીસ પર ઊભો થઈ રહ્યો છે કે આખરે પોલીસ શું કરી રહી છે? અને હવે તો હદ થઈ ગઈ કે પોલીસ કર્મચારીઓ દુષ્કૃત્ય આચરે છે. શરમ કરવી જોઈએ પોલીસ બેડાને કે ખરેખર આ પ્રકારના પોલીસ અધિકારીઓ તમે તમારી સ્ટાફમાં ભર્યા છે, આ પ્રકારના કર્મચારીઓ છે. banaskantha જિલ્લાના બે પોલીસ કર્મી અને ત્રણ વેપારીએ મહિલાને લોભ લાલચ આપીને દુષ્કૃત્ય આચર્યું છે. બે પોલીસ કર્મી અને ત્રણ વેપારીએ અલગ અલગ જગ્યાએ લઈ જઈ મહિલા સાથે તેની મરજી વિરુદ્ધનું કાર્ય કર્યું છે. એટલે મહિલાને અલગ અલગ જગ્યાએ લઈ જવામાં આવી અને પાંચે લોકોને પીંખી નાખવામાં આવી. એક પોલીસ કર્મચારી પર મદદની હુકાર ગુહાર ભરવામાં આવી, એટલે એક પોલીસ કર્મચારીએ બીજાને કહ્યું, બીજાએ પાછા ત્રીજાને કહ્યું, એમ કરીને પાંચ લોકો એના પર દુષ્કૃત્ય આચરી દીધું. તુલસીરામ ચૌધરી જે હેડ કોન્સ્ટેબલ ડીસા ઉત્તર પોલીસ મથકમાં ફરજ બજાવે છે. ફરીથી નામ આપું છું, તુલસીરામ ચૌધરી જે હેડ કોન્સ્ટેબલ છે અને ડીસા ઉત્તર પોલીસ મથકમાં તેઓ ફરજ બજાવે છે. ત્યારે અર્જુનભાઈ ચૌધરી જે ભીલડી પોલીસ મથકમાં હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવે છે. કાયદો અને વ્યવસ્થાનું પાલન કરનાર પોલીસે મહિલાને મરજી વિરુદ્ધ આ દુષ્કૃત્ય આચર્યું છે. હવે આ કોણ છે? પોલીસ અધિકારીઓ છે તો આપણે જોવા મળ્યું. બીજા ત્રણ વેપારીઓ છે કોની સાથે સંકળાયેલા છે, કોણ છે એની માહિતી આપશે ત્યારે ચોક્કસપણે હું તમને માહિતી આપવા આવીશ. પરંતુ આ સવાલ ઊભો થઈ રહ્યો છે એ પોલીસ અધિકારીઓ પર કે જે પોલીસ અધિકારીઓ દુષ્કૃત્ય આચરી રહ્યા છે. પણ એ મહિલાએ ફક્ત માંગણી કરી હતી કે મારે મદદની જરૂર છે, મારે પતિ સાથે બનતું નથી, મારે પૈસાની જરૂર હશે અને ત્યાં કોઈ બીજી જરૂર કેમ ન હતી, પરંતુ આ પ્રકારે મહિલાને પીંખી દેવામાં આવી છે. જો કે પીડિત મહિલા દ્વારા ભીલડી પોલીસ સ્ટેશન, પોલીસ મહાન નિર્દેશક ગાંધીનગર, આઈજીપી કચ્છ ભુજ રેન્જ, ગૃહમંત્રી સહિત મુખ્યમંત્રીને લેખિતમાં રજૂઆત પણ કરી છે. આરપીએડી કરીને જે માહિતી આપવામાં આવી છે, માહિતી હું તમને live twenty four news screen પર બતાવી રહ્યા છે કે તેમને જે વિરુદ્ધ ફરિયાદ કરી છે બધા લોકોના નામ પણ છે, જે ફરિયાદ કરનાર છે એમનું પણ નામ છે, પરંતુ અમે તમને બતાવી નહીં શકીએ. આ આખી જે ફરિયાદ છે આરપી વાયા આરપીએડી એમને મોકલવામાં આવી છે. અમે ત્યાંના પીઆઈ સાથે પણ વાત કરી. પીઆઈ એવું કહ્યું કે જ્યારે ફરિયાદી આવે છે પોલીસ સ્ટેશન ત્યારે બેન હું તમને ચોક્કસ ફોન કરીશ. એટલે એ પીઆઈના હવે ફોનની રાહ જોવાઈ રહી છે અને પીઆઈ સાહેબને પણ પ્રશ્ન પૂછવો છે કે ખરેખર રક્ષક ભક્ષક બને તો આખરે જનતાને શું કરવું? જનતા જો કાયદો હાથમાં લઈ લે તો પાછા કાયદાના રક્ષકો એવા પોલીસ જ આપણને શીખવાડવા આવે કે ભાઈ કાયદો હાથમાં કેમ લીધો? તો આ જનતા શું કરે? કાયદો જે કાયદો જેને ખબર છે કાર્યવાહી કરતું નથી, જે પીડિત છે કાયદો હાથમાં લે તો પાછા કાયદાના ઘડનાર એવા બધા આવી જાય પોલીસવાળા, અને પોલીસવાળા એમ કે કે ભાઈ તમે શું કરવા આ કૃત્ય કર્યું, અમે નહોતા બેઠા, એમ કહીને પાછી જનતાને જ બીવડાવે. એટલે આ જનતા જાય ક્યાં? હવે આ પીડિત મહિલા છે પોલીસ સ્ટેશન પહોંચે અને પછી પીઆઈ પાસેથી માહિતી લેવી છે અને આખરે પીઆઈને જ પૂછવું છે કે આ તમારા જ બેડાના અધિકારીઓ જે દુષ્કૃત્ય આચરે છે એના પર તમારે શું કહેવું છે? જોઈએ છે પીઆઈ આપણને શું જવાબ આપે છે. પરંતુ આ બધાની વચ્ચે આ મુદ્દાને લઈને આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્યપણે જણાવજો. અને હું આજે એમ નહીં કહું કે તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, પરંતુ આ મહિલા માટે અને આ પોલીસ અધિકારીઓ કે જે બધાની જિંદગી હવે પીંખતા ફરે છે એમને લઈને તમે જે પણ કમેન્ટ કરવી હોય તેમાં કમેન્ટ બોક્સમાં કરી શકો છો.